જનતા પાર્ટીની ગુજરાત સરકારે 3,25,000 કરોડ કરતાં વધારે રકમનું બજેટ વિધાનસભામાં રજૂ કર્યું. વાત એવી ચાલતી હતી કે 2047ની અંદર 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી કરી અને આ વિકાસલક્ષી બજેટ આપવામાં આવશે, પરંતુ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ગુજરાતને મળ્યું છે. રાજસ્થાન જેવું જે પ્રમાણમાં ગરીબ રાજ્ય કહેવાય એ 450 રૂપિયામાં ગેસનો બાટલો આપે છે. ગુજરાતમાં અપેક્ષા હતી કે એ એટલીસ્ટ રાજસ્થાનની પેરિટીમાં મોંઘવારી ઓછી કરવા માટે 450 રૂપિયામાં ગેસનો બાટલો મળશે, પેટ્રોલ ડીઝલ ઉપરનો કર ઓછો થશે, પણ એ પણ કરવામાં આવ્યું નથી. બહેનો માટે કંઈક આયોજન લઈને આવશે એવી અપેક્ષા હતી કે રાજસ્થાનની અંદર દરેક બહેનના ખાતાની અંદર 1500 2000 રૂપિયા જમા થઈ શકતા હોય તો ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગરીબ બહેનો માટે પણ આ યોજના લઈ આવી શકાય. મા બાપને બાળકોને ભણાવવાની અંદર કમર તૂટી જાય છે, એ ભણાવવાની અંદર રાહત થાય, એ ખાનગી શાળાઓની અંદર જતા બાળકો સરકારી શાળામાં વધારે ભણે એટલા માટે શિક્ષકો સહિતના બધા કર્મચારીઓને ભરતી કરીને લાખો જગ્યા જે ખાલી પડી છે એ ભરવાની જાહેરાત કરી શક્યા હોત, એ પણ કરી શક્યા નથી. ખેડૂતોને રાસાયણિક ખાતરો સસ્તા આપવાને અને એને સિંચાઈનું પાણી મળી રહે એટલા માટે તળાવો, નદીઓ ઊંડા પહોળા કરવાની યોજના કે ચેકડેમ બનાવવાની યોજના મોટા પાયે ઉપર લઈ આવ્યા હોત તો પણ આપને કંઈક એવું થાત કે આ બજેટમાં કંઈક લઈ આવ્યા છે. 1700 કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો ગુજરાત પાસે છે અને જેટલી પોટેન્શિયલ વિકાસની આપણે ત્યાં જમીન ઉપર છે એટલી જ પોટેન્શિયલ ત્યાં દરિયાની અંદર દરિયા કિનારા ઉપર પણ વિકાસની તકો ઉપલબ્ધ થયેલી છે. એના વિકાસ માટે પણ કોઈ નવી યોજના આ સરકાર લઈ આવી નથી. નવા ફિશરીઝ પોર્ટ બાંધવાના હોય, નવા બંદરો બાંધવાના હોય, એમાં પણ આ સરકારે બધાને નિરાશ કરેલા છે. જે પરંપરાગત ટુરિસ્ટ સ્પોટ છે એ સિવાયના નવા ટુરિસ્ટ સ્પોટ વિકસાવવા માટેનું જે આયોજન કરવું જોઈએ એ પણ આયોજનનો અભાવ દેખાય છે. એટલે એકંદરે આખું બજેટ છે એ નિરાશાજનક રહ્યું છે અને જનતાની અપેક્ષા જે હતી એ પરિપૂર્ણ થઈ.
દેશના ખેડૂત માટે ભાષણ તો કરવામાં આવે કે ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે, ખેડૂત મારુતિ કાર લઈને ફરતો થઈ ગયો, પણ આજે પણ ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ છે, દેવાદાર છે, એના ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા. અને આખું બજેટ જોઈએ તો યોજનાઓની જાહેરાત થાય પણ ખેડૂતને દેવાદારમાંથી બહાર કાઢવા માટે, આર્થિક રીતે સક્ષમ કરવા માટે, એના દેવા માફ કરવા માટે એની કોઈ નક્કર આયોજન કે જોગવાઈ આ બજેટમાં જોવા નથી મળી. ખાસ કરીને ગુજરાતમાં આપણે ગરીબી ઓછી થઈ એવી વાત કરીએ, પણ સરકારના જ આંકડા બજેટમાં પણ ઉલ્લેખ થયો કે ગુજરાતમાં ફૂડ સિક્યુરિટી એક્ટનો જે દેશમાં કાયદો આવ્યો 2013માં, એ અંતર્ગત એનએફએસએમાં જે અનાજ આપવામાં આવે છે રેશન કાર્ડ પર, 72 લાખ પરિવારોને એનએફએસએમાં અનાજ આપવામાં આવે છે. એના પરિવારના સભ્યોની સંખ્યા મુજબ જોઈએ તો 3 કરોડ ને 61 લાખ લોકોને અનાજ આપવામાં આવે છે. જો તમે વસ્તીના 50% લોકોને અનાજ આપવું પડતું હોય, એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં તમે ખાલી ગ્લોસી ગુલાબી પિક્ચર બતાવો છો. વાસ્તવિકતા એવી છે કે લોકોને બે ટંકનું ભોજન માટે પણ સરકારી અનાજ પર નિર્ભર રહેવું પડે છે. અને એ મુજબ ગુજરાતના કુલ 1 કરોડ ને 32 લાખ કુટુંબો છે, એમાંથી 72 લાખ પરિવારોને આજે આપણે અનાજ પૂરું પાડવું પડે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ખાલી બજેટની વાતો છે, સાચા અર્થમાં નીચે જે ગરીબી નિર્મૂલન થવું જોઈએ થઈ શક્યું નથી. આ બજેટમાં પણ ગત વર્ષની જેમ ખાલી અલગ અલગ યોજનાઓના નામોના નામે મોટી જાહેરાતો છે. કોઈ નક્કર આયોજન મોંઘવારી ઘટાડવા માટે, રોજગારી આપવા માટે, ખેડૂતોને આર્થિક રીતે પગભર કરવા માટે કે ગરીબી રેખા નીચે જીવતા લોકોને ગરીબી રેખામાંથી ઉપર લાવવા માટેનું કોઈ આયોજન આમાં જોવા મળતું નથી. ફક્ત યોજનાઓ અને એના નામની જાહેરાતો છે. ગત વર્ષની જે યોજનાઓ હતી એમાં થોડા ઘણી રકમ વધારી અને અમે વધારો કર્યો છે એવું બતાવવા માંગે છે, પણ કોઈ નવી યોજનાઓ, કોઈ નક્કર આયોજન આમાં જોવા મળ્યું નથી.